નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં દબાણ શાખા દ્વારા રોડ લાઇન પર આવતી દુકાનો અને મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ત્રીસ થી પાંત્રીસ દુકાનો અને દસ થી બાર મકાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની બાજુના રોડ લાઇનને નડતરરૂપ દુકાનો અને મકાનોનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે એમજી વિસ્તારનો સ્ટાફ તથા ટીડીઓ અને દબાણ અધિકારી સાથે દબાણ દૂર કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ થી પાંત્રીસ દુકાનો અને દસ થી બાર મકાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેને દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
એટલે કોર્પોરેશનનું એક તો એક સારું બી કામ છે અને એક મિસમેનેજમેન્ટ બી છે, કેમ કે ટ્રાફિકને લઈને જે આ અડચણો દૂર કરવા માટે, કેમ કે આગળના બી રસ્તા ખોલ્યા હોત તો આ લોકોને હજુ ટાઈમ મળે હતા દુકાનોવાળાને, કેમ કે આગળના રસ્તા ખુલ્યા નહીં ટીપીના લઈને, એ રસ્તાને કારણે અહીંયા ટ્રાફિક થતો હતો અને એ લોકોએ પછી આ પગલું ભરવું પડ્યું. એ લોકોને જે દુકાનો હતી એ લોકો જમીનની સાથે જોડાયેલા હતા, આ એટલે એમને દુઃખની લાગણી છે આજે, એટલે એ લોકો રડી રહ્યા, એમના પરિવારની એમની રોજીરોટી છીનવાઈ ગઈ, એટલે ઘણું દુઃખની વાત છે. અટલાદરા કોર્પોરેશન, અટલાદરાને ગામને કોર્પોરેશનમાં લીધું છે, એટલે કોર્પો અટલાદરાના તો ગયા જ નતા, કોર્પોરેશન અટલાદરા ગામે લઈ કોર્પોરેશન મળી ગયું અટલાદરા ગામને, એટલા માટે અટવાઈ ગયા. અને આ લાગણી હતી વર્ષોથી જમીનની જોડે, એટલે દુઃખની લાગણી છે એ લોકોની.
અટલાદરા વોર્ડ નંબર બારમાં સમાવેશ વિસ્તાર અક્ષર ચોક બ્રિજ થી અટલાદરા તરફ મંદિર તરફ નીચે ઉતરીએ ત્યાં ડાબી બાજુ અટલાદરા મંદિર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો રોડ લાઇનમાં જે આવે છે તે દબાણ આજરોજ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા ટીડીઓ વિભાગને સાથે રાખી અને અન્ય વિભાગોને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
ત્યાં જેટલે પણ દુકાનો છે બધી બાકી છે, એમને નોટિસો કે એવું કંઈક આપવામાં આવ્યું?
હા, એ ટીડીઓ વિભાગ દ્વારા એમને નોટિસો આપી અને જે નિયમ મુજબની પ્રક્રિયા છે એ બધી પ્રક્રિયા હાથ ધરી. આ પ્રોગ્રામ પહેલાં પણ એમને એકવીસ તારીખે આ દબાણ દૂર કરવા આવવાના છે એ માટેની વોર્નિંગ પણ આપેલ છે અને લોકો એમની જાતે ખાલી પણ કરી દીધેલું છે અને આજરોજ કાર્યવાહી દૂર કરવાની કરવામાં આવે હાથ ધરવામાં આવે છે.
સ્થાનિકો દ્વારા કંઈક ને કંઈક એવું પણ કહેવામાં આવ્યું છે કે કોર્ટ કેસ કરવામાં આવ્યો છે અને છવ્વીસ તારીખે સુનવાઈ છે, એ બાબતે શું કહેવું?
એ બાબતનું અમને કોઈ જાણ નથી, કારણ કે કોર્ટનો એવો કોઈ ઓર્ડર અત્યાર સુધી અમારી પાસે આવેલ નથી.
Bureau for Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.